નવ વાગી ગયા છે અને આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અત્યારે અમે સવાર નાસ્તો કરી અને કામ કાઢ્યું છે સવારમાં તે. આ મોરૈયો કાલ જે તપાયો હતો ને એ અત્યારે બાટલા ને એવું ભરવું છે ને મગ ભર્યા હતા એ મારા મમ્મીને દેવાના હતા એ ખાલી કર્યા.
હા, હવે જો ન હોય.
હા, તો મગ ખાલી કર્યા હતા ને બાટલા લૂછીને અને આ મોરૈયો જો ભરવી છે ને થોડોક દળી નાખવી અત્યારમાં જ હારવાર, એટલે હું કચરાનું ને બધું કામ હારવાર નીકળી જાય ને પોતાનું બધું હારવાર ચોખ્ખું થઈ જાય. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી બાટલો લૂસે છે.
મમ્મીને પણ ગમે નહીં મોડું શું કરે પછી મમ્મી?
હા,
મમ્મી બાટલો લૂસીને જ બધું ભરવું હોય, બધું ઓલું કરીને થઈ ગયા.
કપડું કાઢે છે.
હા, હવે આખું નાખી દીધું છે એટલે લુવાઈ જાય બાટલો સરસ.
હા, હલવાઈ ગયું કે હું?
હા, તો નીકળી જાય કરીએ.
હા,
હવે ભરશું મોરૈયો.
હમ આ ગયણી છે ને અમે સ્પેશિયલ આવું બાટલા ભરવા જ રાખી છે.
હા, ગમે એ ભરવું હોય ને, મગ ભરવા, શીંગના દાણા ભરવા, કોઈ બીજી વસ્તુ ભરવી, એ આવી રીતે ભરવી દઈએ એટલે આપણે
હા હા, ફટાફટ ભરાઈ જાય ને ઢોળાય નહીં,
ઢોળાય નહીં અને આ હારું
સરસ ફટાફટ વ્યવસ્થિત ભરાઈ જાય.
હા
હાલો હવે હું મિક્સર ચાલુ કરી નાખું.
હા, મિક્સર ચાલુ કરી એટલે લોટ થોડોક દળી નાખીએ.
દળીને, હા, મોરૈયાનો લોટ આપણે જોતો જ હોય એટલે દળી લઈએ ને
પછી ભરીને અને ફ્રીજમાં ડબ્બો ભરીને મૂકી દઈએ.
હા, આપણે જો મિક્સર લઈને મોરૈયો દળવા બેસી ગયા છીએ. જો આટલો મેં દળી લીધો છે અને આને છે ને સિમ્પલ રીતે જ દળવાનો છે, કાંઈ છે નહીં. મોરૈયો પવાલામાં નાખી અને મિક્સર ચાલુ કરી દેવાનું. જો આવી જ રીતના મિક્સ મોરૈયો આપણે દળી લેવાનો પછી બધોય. જો આપણો આ મોરૈયો દળાઈ ગયો છે અને અહીંયા મેં મેંદાની જાળી લઈ લીધી છે, એટલે શું કે ઝીણો લોટ આપણો સરસ તૈયાર થાય અને જે વધારાનો ભાગ હોય એ આપણે પછી બીજી વાર દળવો હોય તો દળી લેવાય. આવી રીતના આપણે બધો મોરૈયો દળાઈ ગયેલો હતો ને મોરૈયો એ મેં આ બાઉલમાં ભરી લીધો અને હવે આ મેંદાની ચાળણી લઈને આપણે ચાળી લઈએ લોટ બધોય. જો અહીંયા આપણો મોરૈયાનો લોટ દળાઈને સરસ થઈ ગયો છે. હા મમ્મી,
હા, જો હવે છે ને આમાં ચક્કુ કોરવી અને આ બધી ભરી.
હવે આ એક બરણી, હા, એક ડબલું લઈ લીધું છે ને.
હા, હવે આમાં નાખી દઈશું.
હા, રેડીમેડ લોટ મળે જ છે.
પણ આ ઓરિજિનલ.
હા, ઓરિજિનલ થાય.
હા,
મસ્તીનો લોટ થઈ ગયો તૈયાર.
મસ્તીનો લોટ થઈ ગયો. તમે ખોતરો કરજો, અમે તો ખોતરો કરીએ જ છીએ બધા.
હા,
બતાવી છે તમને કે અમે અખતરા કરીએ છીએ એમ.
હા હા,
હવે આપણે આમાં ભરી દેવું, પછી ફ્રીજમાં ડબલું ભરી.
પેક કરીને ફ્રીજમાં મૂકી દઈશું.
હા
જ્યારે અગિયારે શ્રેવી છે રા ડબ્બો ખોલો.
હા, તો મોરૈયો મોંઘો, લોટ સસ્તો, એનું શું કારણ?
રેડીમેડ લોટ ઓરિજિનલ આપણે આવો ન આવતો હોય,
હા હા, એટલે એ વાત એ હાચી છે.
એમ હોય ને,
હમ
એટલે
નકર કાંઈ મોરૈયો લોટ થોડો કાંઈ સસ્તો હોય. સાઠ રૂપિયાનો કિલો લોટ સિત્તેર રૂપિયાનો કિલો થાય, મોરૈયો સો રૂપિયાનો કિલો.
સસ્તો હોય. હા, લોટ તો અમુક નો મોંઘો થવો જોઈએ.
હે, તો લોટમાં કાંઈક ભેળસેળ તો આવતી જ હશે ને?
હા, એ આ મિક્સ આવે જ તે બધુંય.
હા, મિક્સ આવે જ બધું.
હા,
એટલે આ જો આપણે એક ડબલું ભરાણું.
આ આપણે જો ઓરિજિનલ મોરૈયાનો લોટ તૈયાર થઈ ગયો, ડબ્બો ભરાઈ ગયો હવે.
હા, હવે જો આ છે ને તો મોરૈયો લઈને તળી નાખવાનો.
હમ થોડુંક કામ વધે પણ ઓરિજિનલ તો ખરો ને એમ.
હા હા,
ઓરિજિનલ ખાવું હોય થોડુંક કામે કરવું પડે.
એ તો કરવું તો પડે જ ને, કામ કરવી તો ખાઈ.
મહેનત કર્યા વગરનું ઓરિજિનલ ક્યાં મળે આપણને?
હા, નો જ મળે ને.
જો થઈ ગયો અમારો. હવે આ બંધ કરીને મૂકી દઈશું.
હા
એક ડબલો રાઈટ, એક ડબલો લોટ ભરાણો.
હા, લ્યો.
હમ જો આ હવે આ કચરા ને બસરા ને વાળીને હવે આ બધું ઉવેડી લેવું એકારે. સવારનું કામ આરો કામ નીકળી ગયું.
હા હા,
પોણા અગિયાર થઈ ગયા છે અને આ જો સવારમાં મોરૈયો ને બોરૈયો ને બધી ધળી લોટ બોટ બધી ઠેકાણે કર્યું.
અટાણે
અત્યારે નવરાય થયા ને અત્યારે ચેષ્ટાના શનિવાર છે ને તે સ્કૂલે અત્યારે જ જવાનું છે.
હા,
તો જો મમ્મી અહીંયા નવરાત્રીને બેઠા અને હવે મેં તૈયાર કર્યું છે પાકીટ.
હવે જા તું કાપડ લઈ આય.
હા, ચેષ્ટાને મૂકીને વિપુલને હું બે આવીને.
અને હા, ખીર તો બની ગઈ.
હા, આજ અમારા દાદાનું હરાદ હતું ને એટલે ખીર સવારમાં જ બનાવી હતી.
અને હા, અને આપણે હવે શાક બનાવવું છે સોળીનું, તો આપણે શાક વઘાર નાખું, લોટ બાંધી વાળું.
હા, શાક ને રોટલી ને ખીર છે.
હા,
આજ આજ અમારા દાદાનું હરાદ હતું એટલે સવારમાં હરાદ નાખ્યું હતું ને તો ખીર ને રોટલી, સાધુ રોટલી બનાવી હતી. હા, જો ચેષ્ટા તૈયાર થાય છે મોજા પહેરી સ્કૂલે જવા માટે. કા સવા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. તો કાપડ લેવા ગયા હતા ને ત્યાંથી કાપડ લઈને આવી ગયા.
હેલો બધા જમવા.
હમ
જો ખમણ છે,
લીલી ચોળીનું શાક છે, ખમણ છે,
સેવ છે,
ખીર ને સેવ ને ચટણી ને
આજે મોજે મોજ રોજે રોજ છે.
રોટલી, છાશ ને. જો આ બિલા અમે પલાળ્યા હતા ને, હા, આ બિલાનું આથણું છે.
એનું હાથમાં હાલો ખાવા બધા.
હમ જો બિલા અમારા સરસ ગળીને આથણું સરસ થઈ ગયું છે.
સારું લાગ્યું કોમેન્ટમાં. હા, જય ભગવાન.
ચાલો બધા જમવા. સાડા પાંચ ને પાંચ થઈ ગઈ છે અને જો અહીંયા છોકરા હોમવર્ક કરે છે. હમ જો મિતનો ફ્રેન્ડ આજે હોમવર્ક કરવા આવ્યો છે, તો ચેષ્ટાબેન આજ એની સાથે હોમવર્ક કરવા બેસી ગઈ છે.
એકસો સત્તાવન એમસીક્યુ ની પરીક્ષા છે અમારે ભારતની.
એક્ઝામ છે. તણી અહીંયા હોમવર્ક કરે છે અને મમ્મી બેઠા છે. આ મમ્મી આ ગ્રીન પાઘડી બનાવી.
હા, ગ્રીન પાઘડી આજ બનાવી, હવે વાકો બાંધું.
હા, મેં મારે વાઘો બની ગયો છે કે મમ્મીએ પાઘડી બનાવી નાખી છે.
હા હા, પાઘડી બનાવી નાખી, મગની દાળ કરી નાખી.
હા, મગ મગની દાળ થોડીક બનાવી.
હા, મગની દાળ કરી નાખી અને હવે લીલો વાંકો બાંધવા માંડું.
હા હા, હવે ગ્રીન કલરનો વાઘો બાંધવો છે અને હવે સાડા પાંચ થઈ ગયા છે અને હવે છોકરા હવે બધા બહાર રમતા હશે ને.
હા, બિસ્કીટ વેચી દે.
હા, તો આજ અમારા દાદાનું શ્રાદ્ધ છે ને, તો બિસ્કિટના પેકેટ વેચવાના છે, તો અહીંયા હમણાં વેચી દઈએ, છોકરાઓને આપવાના છે.
હા હા,
હા,
બે ને કે એક ને?
એ બે આવે છે, દઈ દે ને, એ એક જ લે ને. સવા સાત વાગી ગયા છે અને સાંજે બનાવવાનું છે રોટલીનું શાક.
હા, હાલો બધા આવી જજો ખાવા.
જો લસણથી વઘાર કરવો છે મમ્મી.
લસણ ને જીરું
હમ લસણ અને જીરું નાખ્યું છે,
નાખશું, લીમડીનું પાન, હવે નાખશું વઘાણી, જીરું.
હળદર ને હા, હું હું કટિંગ કર્યું હતું મમ્મી?
એ કટિંગ કર્યું હતું ટમેટું, કાંદો અને લીલું મરચું. હવે આપણે આનું ઘડીક સાસળવા દઈ અને પછી છાશ નાખશું.
હમ
અનુસાર પ્રમાણે મીઠું નાખી દઈ.
કે તું રોટલી નું શાક નથી ખાધું, એટલે રોટલી નું શાક બધું આજ બનાવી નાખું.
હમ
રોટલી પડી છે.
હા.
હવે આને ધીમો ગેસ કરી નાખું, આ સડી રે જરીક, પછી સાઈઝ નાખ.
હમ જો આપણું શાક સતળાઈ ગયું છે, તો હવે આપણે આમાં છાશ ઉમેરી દઈશું.
હવે આ સાઈઝ ઉકળે ને પછી નાખવાનું.
પછી નાખશું રોટલી.
હા, પછી રોટલી નાખશું.
હા,
આ રોટલી બટકા કરી વાળા છે, રોટલી બટકા પછી હવે આ ઉકળી જાય ને પછી નાખશું.
પછી નાખશું. હમ મમ્મી, હમ રોટલી નાખી દીધી?
હાવ ભૂલાઈ ગયું, રોટલી નાખી દીધી.
હા
તાર પપ્પા ધૂપ લઈને આવ્યા ને તો ભૂલાઈ ગયું, રોટલી નાખી દીધી છે.
હા હા
અને જો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે મસ્તીનું. જો
હમ છાશ ગરમ થઈ ગઈ પછી રોટલી નાખી દીધી.
હા, સાસ ગરમ થઈ ગઈ પછી રોટલી નાખી દીધી. જેને ખાવું હોય એ આવી જાજો.
હા, પછી થોડીક વાર ઉકળવા દેવાનું,
હા હા, થોડીક વાર ઉકળવા દેવું, પછી જો આપણે ધાણા નાખી દઈશું.
ઉપરથી ધાણા નાખી દઈશું. તો તૈયાર થઈ ગયું છે રોટલીનું શાક.
શાક મસ્તીનું.
હા, તો હવે અમે રોટલીનું શાક ખાઈ લેવી ને.
હા, હાલો બધા જમવા.
હા, ને આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું.
એ કરીશું. હા,
જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો
હોય તો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.